GMERS મેડિકલ કોલેજ ખાતે નવા MRI મશીનનું લોકાર્પણ કરાયું. સાબરકાંઠા જિલ્લા મથક હિંમતનગર ખાતે આવેલ GMERS medical college civil hospital Sabarkantha તેમજ આસપાસના જિલ્લાઓના દર્દીઓ માટે જીવાદોરી સમાન બની રહી છે. અત્યાધુનિક મશીનરીથી સુસજ્જ એવી મેડિકલ કોલેજ ખાતે સાંસદ શ્રી દીપસિંહ રાઠોડના હસ્તે નવા MRI મશીનનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સાંસદ દીપસિંહ રાઠોડે આ પ્રસંગે જણાવ્યું હતું કે હિંમતનગર મેડિકલ કોલેજ દર્દીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહી છે, ત્યારે મેડિકલ કોલેજ ખાતે નવીન MRI મશીન થકી અનેક જરૂરિયાતમંદ દર્દીઓને MRI માટે હજારો રૂપિયાનો ખર્ચ બહાર કરવો પડશે નહીં. સીટી સ્કેન અને એમઆરઆઈની સુવિધા મેડિકલ કોલેજ ખાતે થવાથી અભણ અને ગરીબ દર્દીઓને અહીં તહીં ભટકવું નહીં પડે. આ પ્રસંગે ધારાસભ્ય વીડી ઝાલાએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે મેડિકલ કોલેજની સુવિધામાં વધારો થવાથી અનેક દર્દીઓને લાભ થશે. ડોક્ટરોને દર્દીઓને પરિજન સમજી સેવા કરવા જણાવ્યું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ ભૂમિકાબેન પટેલ, જિલ્લા કલેક્ટર નૈમેશ દવે, સીડીએમઓ બળદેવભાઈ પટેલ, મેડિકલ કોલેજના ડીન શ્રી અગ્રણી સિદ્ધાર્થ પટેલ, વિજય પંડ્યા, મેડિકલ કોલેજના ડોક્ટરો અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. અહેવાલ રાજકમલસિંહ પરમાર, PTV news, Sabarkantha.